નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને સિત્તેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો બાવનથી અગિયારસો ને છોતેર રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને એંસી રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એક રૂપિયો, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ઓગણપચાસથી બારસો ને એકવીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકવીસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી બારસો ને દસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને પંચાવન રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને એક રૂપિયો, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સાઠથી તેરસો ને બત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને સોળ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચોપનથી તેરસો ને એકતાલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને એકોતેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો અગિયારથી તેરસો ને એકવીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી બારસો ને એંસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી બારસો ને પચીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી બારસો ને એકત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ત્રીસથી બારસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને ઇઠોતેર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બાવીસથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો બ્યાસીથી બારસો ને નેવું રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને સોળ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકત્રીસથી બારસો ને છપ્પન રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકાવન રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.